નબીરાઓ માટે નાટક કરવાનો અડ્ડો. એસજી હાઈવેથી એસપી રિંગ રોડ વચ્ચેનો આ સિંધુ ભવન રોડ, આખી રાત નબીરાઓ તમાશો કરે, રેસ લગાવે, લોકોના જીવ લે. આ ગાડી જોઈ શકો છો, થાર. ગઈકાલે રાત્રે 2 વાગ્યાની ઘટના. હું અત્યારે પહોંચ્યો છું, બપોરે 12, 12:30નો સમય છે. હજી સુધી એક વ્યક્તિનો જીવ લેનાર આ થારનો ચલાવનારો કે માલિક પોલીસ પકડી શકી નથી. મારી અમદાવાદની બહાદુર પોલીસ અને એ જ ટ્રાફિક પોલીસ ચોકી તમે જોઈ શકો છો. આ ટ્રાફિક પોલીસ ચોકી Shantipura beat M division traffic police ચોકી થોડાક સમય પહેલાં બંધ હતી. ABP Asmitaની ટીમ પહોંચ્યા પછી એનું તાળું ખોલાયું. આ થાર ગાડી જેને કાલ રાત્રે ટક્કર મારી, એક બાઇક સવારનો જીવ ગયો. હું જ્યારે આ બપોરે વાત કરું છું, આ રેકોર્ડિંગ ચાલી રહ્યું છે, ત્યાં સુધી એક પણ આરોપી પકડાયો નથી. હવે પોલીસ કદાચ પકડી પણ લેશે તો એને દારૂ પીધેલો છે કે નહીં પીધેલો, એનો આલ્કોહોલનો ટેસ્ટ કેવો આવે આપણે જાણીએ છીએ. અને જે વ્યક્તિ હતો જ એ જ વ્યક્તિના પોલીસ આરોપી તરીકે બતાવી શકશે કે નહીં હું નથી જાણતો, પણ બચાવવાના પ્રપંચ અનેક શરૂ પણ થઈ ચૂક્યા હશે, થતા પણ રહેશે, પકડાયા પછી પણ, પકડાયા પહેલાં પણ. અને ફરીથી કહું છું, આ ટ્રાફિક પોલીસ ચોકીની બહાર જ સીસીટીવી નથી. સીસીટીવીના નેટવર્કની આપણે વાતો કરીએ, કેમ ભાઈ સિંધુભવન રોડ ઉપર તો દુનિયાભરના સીસીટીવી મળી શકે ને? ચાર રસ્તા ઉપર અમે સીટ બેલ્ટ નથી પહેરતા તો એનો મેમો ફાડવા માટે તમારી જોડે સીસીટીવીનું નેટવર્ક છે, તો અહીંયા ક્યાં ગયા તમારા સીસીટીવી? અને સીસીટીવી છે તો કેમ નથી પકડી શકતા? પોલીસે હવે તપાસ ચોક્કસથી ચાલુ કરી છે અને કોઈને પકડીને બતાવશે પણ ખરી અમારી બહાદુર પોલીસ. પણ હું ફરીથી કહું છું, કોઈ પણ દલાલ આ નબીરાને બચાવવા વચ્ચે આવ્યો ને તો એના કપડાં ઉતારીશું એ નક્કી છે. ઓન કેમેરા કપડાં ઉતારીશું, નામ સાથે ઉતારીશું. તથ્ય વખતે પણ પોલીસે આ જ પ્રકારનો ખેલ કરેલો અને પોલીસ ચોકીમાં તથ્યનો બાપ જે રોડ ઉપર ધમકી આપતો હતો એને પોલીસ અધિકારીની ઓફિસમાં ખુરશી ઉપર બેસાડેલા. જો અહીંયા કોઈ એ પ્રકારનો પ્રયાસ કર્યો તો એ પાપી હશે. અને ફરીથી કહું છું, સિંધુ ભવન રોડ ઉપર અનેક પ્રકારના અડ્ડા છે, અનેક પ્રકારના અડ્ડા. હું નહીં, અમદાવાદનું નાનું બાળક પણ જાણે છે, પોલીસ પણ જાણે છે. આ રોડ ઉપર રાત્રે રેસ લાગે છે, આ બધું જાણે છે. અને આ મારી વ્યથા નથી, આ આખા અમદાવાદની વ્યથા છે અને એ વ્યથા રજૂ કરવા જ હું અહીંયા પહોંચ્યો છું. અને હું ફરીથી કહું છું, આજે નહીં રોકીએ ને અને આજે જો આને છોડીશું ને તો કાલે તમારો પણ વારો હશે, મારો પણ વારો હશે.